દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આવેલો પાટાડુંગરી જળાશય ઓવરફ્લો, સાવચેતીના પગલા માટે દસ ગામોને અલર્ટ કરાયા. વરસાદની આગાહીના પગલે તાજેતરમાં પડી રહેલા વરસાદના કારણે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના પાટાડુંગરી જળાશય ઓવરફ્લો થતા આવક વધવાની શક્યતાએ હાલની સપાટીએ હાઈ અલર્ટ સ્ટેજના લેવલે થયેલ છે. આ શક્યતાઓને ધ્યાનમાં લઈને જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે અને ડિઝાસ્ટર શાખા મામલતદાર દ્વારા ડેમના હેડવાસના ગરબડા અને દાહોદ તાલુકાના વરમખેડા, બોરખેડા, જાલત, મોટી ખરજ, પુંસરી, ઇન્દોર હાઈવે નજીક કસબા દાહોદ, સબરાડા, સાહડા, પાંચવાડા, દેવધા મળીને કુલ દસ ગામોને સાવચેતીના પગલે સંબંધિત સ્થાનિક લોકો, ગ્રામ્ય પંચાયત તેમજ તલાટી કમ મંત્રી, મામલતદાર, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી છે તેમ મામલતદાર ડિઝાસ્ટર એક અખબારી યાદીમાં જણાવ્યું છે. અહેવાલ દીપક રાવલ, દાહોદ.